Dang જિલ્લામાં સાર્વત્રિક વરસાદને કારણે ગીરા, ખાપરી, અંબિકા અને પૂર્ણા નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. વરસાદને કારણે જળાશયોમાં પાણીની આવક વધી છે, જે ખેતી અને જળસંગ્રહ માટે ફાયદાકારક છે. જો કે નદીઓના વધેલા જળસ્તરના કારણે નીચાણવાળા વિસ્તારોને સાવચેતી રાખવાની જરૂર છે. હવામાન વિભાગે આગામી દિવસો માટે પણ ભારે વરસાદની આગાહી કરી છે, જેથી વહીવટી તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત સ્થળોએ ખસી જવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે. પાંડુ, Dang જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, અનેક નદીઓના જળસ્તરમાં વધારો, શું વિગતો?
જી, છેલ્લા બે ત્રણ દિવસથી સતત અવિરત વરસાદના કારણે લોકમાતાઓ ગાંડીતુર બનીને વહેવા માંડી છે, જેના કારણે અંબિકા વિસ્તાર અંબિકા નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ અનેક કોઝવે ધસમસતા પૂરમાં ગરકાવ થઈ જતા લોકો જિલ્લા મથકેથી સંપર્ક વિહોણા બની ગયા છે અને ખાસ કરીને રોજબરોજ પસાર થતા ખેડૂતો, પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને ખાસ કરીને દર્દીઓની વાત કરીએ તો એમને સારવાર મેળવવા માટે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. જિલ્લા તંત્રએ આ ડુબાવ કોઝવે પર માત્ર વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના કારણે માત્ર ત્યાં હોમગાર્ડ અને પોલીસ જવાનોને તૈનાત કરાયા છે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ન હોવાના કારણે લોકોને ઘરમાં જ પુરાઈ રહેવાની નોબત ઊભી થવા પામી છે. જેના જેવી આવી રીતે પૂર્ણા નદીની વાત કરીએ તો પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ દીવડાવનથી ચીખલાને જોડતો માર્ગ પણ છેલ્લા બે દિવસથી ધસમસતા પ્રવાહમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર સહિત લોક જનજીવન પર માઠી અસર પહોંચી છે. હાલ Dang જિલ્લાની તમામ નદીઓમાં ભારે પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે વહીવટી તંત્રએ અધિકારીઓ અને કર્મચારીઓને હેડક્વાર્ટર પર જ હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. જી ધ્વની.
જી, આભાર પાંડુ, સમગ્ર માહિતી આપવા બદલ.